આપણે આજે જિંદગીમાં પહેલી વાર કોઈ બીજા દેશમાં જવાના છે. અહીંયા આપણે એન્ટર થઈને એક સિમ કાર્ડ લઈ લીધું છે, કેમ કે આપણા સિમ કાર્ડ તો બધા બંધ થઈ ગયા, નેટવર્ક જતું રહ્યું છે. જો આ પ્રકારની નોટ હાથમાં આવી છે, આ 20ની છે, આ 100ની છે, 500ની છે. આખો એરિયા બહુ મસ્ત છે દેખાવમાં તો. પણ આવું કંઈક છે, માણસો આમ જાય છે, એટલે આમાં મેન મંદિર કયું છે ને એ જ નથી ખબર પડતી અમને તો. આખો કબૂતરનો મોટો એરિયા છે અહીંયા.
હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. અને અત્યારે જો સવાર સવારના 10 જેવો ટાઈમ વાગી ગયો છે અને નાહી ધોઈ ફ્રેશ થઈ ગયા છે. ઘરનું બધું કામ હજી બાકી છે, પણ આજે છે ને શીતળા સાતમ છે, એટલે ઓલી સાતમ નહીં, શ્રાવણ મહિનાની જે પહેલી સાતમ આવે ને, આને ઘણા લોકો કણબીની સાતમ પણ કહે. એટલે આજે છે ને હું સાતમ રહી છું, તો અત્યારે મારે છે ને શીતળામાનું પૂજન કરવા જવાનું છે. તો જો અહીંયા છે ને મેં પૂજાની બધી સામગ્રી ભેગી કરી લીધી છે. કુલેર ને કંકુ ને દીવા અગરબત્તી, પછી નાગલો ને ચૂંદડી, શ્રીફળ, ફૂલ ને પંચામૃત ને પાણી. તો આટલી બધી વસ્તુ આપણે છે ને પૂજાની સામગ્રીમાં લઈ જવાની છે. અને આને છે ને કણબીની હાતમ કહે, એટલે અમુક લોકો રહે ને અમુક લોકો ન રહે. આ સાઈડ અમારે ઓછા રહે કા? હે નહીં રહે છે, હું જાઉં ત્યારે હોય જ છે ચડાવેલું, પણ ઓછા રહે. પણ મારા પપ્પાની સાઈડ છે ને જ્યાં જ્યાં આમ કણબીનું ગામ હોય ને ત્યાં વધારે પાડે આ સાતમ. હું એમ રહું છું દીતી આવીને એ પછી. તો જો આજે છે ને શીતળામાનું આપણે પૂજન કરવાનું છે, પછી વાર્તા સાંભળવાની છે અને ઠંડુ ખાવાનું છે આખો દિવસ. તો દિત્યા પણ આજે આંગણવાડી નથી ગઈ, એને જરાક શરદી ઉધરસ જેવું છે, તો એ પણ નાહી ધોઈને રેડી થઈ ગઈ. હાય Ditya.
Hi.
Good morning.
Good morning, જય શ્રી કૃષ્ણ. આજ તમારું સ્વાગત છે, સ્વાગત છે તમારા આજના નવા વિડીયોમાં સ્વાગત છે. હું જાઉં છું શીતલા માએ.
હા, તો રેડી થઈ ગઈ છે, થોડીક નાસ્તો કરે છે, પછી નાસ્તો કરી લે, પછી જઈએ શીતળામાં દર્શન કરી આવીએ અને આપણે પૂજા કરી આવીએ, પછી ત્યાંથી આવી અને વાર્તા કરશું. ચાલો, તો અમારા ગામના જે શીતળામાનું મંદિર છે ને ત્યાં પહોંચી ગયા છે. આની પહેલા ઘણી વાર આપણે શીતળામાનું મંદિર બતાવી દીધું છે વિડીયોમાં. અને આપણે છે ને અહીંયા શીતળામાની સરસ મજાની પૂજા પણ કરી લીધી છે. જો અહીંયા આપણે દીવા અગરબત્તી કરી લીધા છે, કુલેર જુવારી દીધી છે અને માતાજીને છે ને આપણે ઠંડા કરવા દહીં દૂધ ને જે પંચામૃત લાવ્યા એનાથી સ્નાન કરાવ્યું, પછી ચોખા પાણીથી સ્નાન કરાવ્યું છે. અને હવે આપણે છે ને શ્રીફળ વધેરવાનું છે, તો બહાર જઈ અને આપણે શ્રીફળ વધારી દઈએ, ધરાવી દઈએ અને પછી પગે લાગી અને શીતળામાના દર્શન કરી લઈએ. ચાલો, તો શીતળામાના મંદિરેથી દર્શન કરી, પૂજા કરી અને આવી ગયા ઘરે. અને ઘરે આવીને થોડું ઘણું કામ હતું એ કામ કર્યું. અને હવે જો વાર્તા સાંભળવાની છે, પણ ઘરે અત્યારે કોઈ નથી. મમ્મી ને દિત્યા એ બાજુમાં વયા ગયા છે રમવા, તો આગળ કોલ કર્યો તો એ બધા આવે છે. કોઈક વાર્તા સાંભળવા વાળું હોય તો હું વાર્તા વાંચું અને એ લોકો સાંભળે. તો જો હવે દિત્યા અને મમ્મીને એ લોકો આવી જાય ને પછી આપણે ફટાફટ વાર્તા વાંચી લઈએ અને પછી એક ટાણું કરીએ. એવો કરી શીતળામાની વાર્તા કહેવી અથવા સાંભળીએ. ખંજવાળ મટાડી, જેમ મારી પીડા ટાળી તેમ તારું પેટ ઠરજો. જ્યાં ડોશીમાં આટલું બોલ્યા કે ખોળામાં છોકરું હું આવું કરીને રડવા લાગ્યું. છોકરાને રોતું જોઈને વહુ તો અરગેલી થઈ ગઈ અને એના મનમાં આનંદ સમાતો નથી. ચાલો, તો બપોર પછીનો ટાઈમ થઈ ગયો છે. આપણે એક ટાણું કરી અને પછી સૂઈ ગયા હતા, થોડીક વાર આરામ કરી લીધો અને અત્યારે જો 4:30 જેવો ટાઈમ વાગી ગયો છે બપોર પછીનો અને અત્યારે નાસ્તો પાણીનો ટાઈમ થઈ ગયો છે. જો અહીંયા દિત્યાબેન તો આજે બપોરે સૂતા જ નથી, દોડા દોડી કરતા હતા અહીંથી વાનથી વાન. તારે શું ખાવું છે નાસ્તામાં?
અહીંયા લઈ લીધું મેં ડ્રેગન. તો જો આપણે છે ને વાડામાં ડ્રેગનનું ઝાડ છે, ડ્રેગન ફ્રૂટનું, તો એમાંથી બે ડ્રેગન ફ્રૂટ આવ્યા હતા. તો એક તો દિત્યા ખાઈ ગઈ ને બીજું છે કા. અને હજી એમાં છે ને ઝીણા ઝીણા ફૂલ આવ્યા છે, એ હું તમને આગળ આગળ વિડીયોમાં બતાવીશ. ટાઈમ મળશે ને તો આપણે વાડામાં જઈ અને ડ્રેગન ફ્રૂટનો છોડ જોશું અને એમાં આપણે કેટલા ડ્રેગન ફ્રૂટ આવ્યા છે ને એ પણ જોશું. તો અત્યારે હે 10, તો દિત્યાબેન કહે છે કે 10 ડ્રેગન ફ્રૂટના ફૂલ આવ્યા છે, એ બધાય મોટા થશે પછી આપણે ખાશું કા. અને તમારે બધાને ડ્રેગન ફ્રૂટ ખાવા હોય તો અમારા ઘરે આવી જાજો, બરાબર ને દિત્યા?
બરાબર.
તો અત્યારે તો જો આ છે ને નાના નાના થાય છે, હજી તો આ બહુ નાનું છે, આની છાલ નીકળશે એટલે હાવ અવડુકડું થઈ જશે નાનકડું. માં દિત્યાબેનને એક બટકો થાય ખાલી, કા દિત્યા? તો ચાલો હું ફટાફટ છે ને આ દિત્યાબેનને ડ્રેગન ફ્રૂટ સુધારી દઉં, કટિંગ કરી દઉં, એટલે એ નાસ્તો કરી લે અને પછી એને ટ્યુશનમાં જવાનું છે. એટલે પહેલાં એને નાસ્તો કરાવી લઉં ને આજે તો આપણે રહ્યા છીએ એટલે આપણે તો કંઈ ખાવાનું છે અને ફ્રૂટ્સ છે તો એમાંથી કંઈક ખાઈ લેશું. તો જો આપણે છે ને ડ્રેગન ફ્રૂટ સુધાર્યું છે અને પિંક કલરનું નીકળે છે બધા ડ્રેગન અમારે. અને આટલું આખું હતું ડ્રેગન ફ્રૂટ, એમાંથી આટલું થયું છે. અને અમારે દિત્યાબેનથી તો જો રહેવાતું નથી એટલે એને ચાલુ કરી દીધું. કોકને ખાવા તો દે, મને તો દે, કે તારે એકલીને જ ખાવાનું છે? મારે તો એક જ બટકું ચાખવું છે ખાલી. આ ડ્રેગન ફ્રૂટનો સ્વાદ આવે છે એટલો જોરદાર છે ને એની વાત જ પૂછોમાં. બજારમાંથી જે ડ્રેગન ફ્રૂટ લઈ આવે ને આ ઘરનું જે ડ્રેગન ફ્રૂટ છે ને એમાં હાથી ઘોડાનો ફેર છે, જમીન આસમાનનો ફેર છે. આ ડ્રેગન ફ્રૂટની મીઠાશ તો કંઈક આમ અલગ જ છે અને ઓલુમાં તો કાંઈ એટલી મીઠાશ આવે જ નહીં. ચાલો તો અત્યારે જો રસોઈની શરૂઆત કરી દીધી છે. આજે મારે તો કંઈ જમવાનું છે નહીં, એક ટાણું મેં બપોરે કરી લીધું હતું એટલે મમ્મીને પપ્પાને બેને જમવાનું છે. જો એ લોકો માટે છે ને મેં અહીંયા મસ્ત શાક વઘારી નાખ્યું છે રીંગણા અને ટામેટાનું. અને અહીંયા મમ્મી ગાય દૂધ લીધી એટલે દૂધ પણ ગરમ મૂકી દીધું છે. એટલે ગેસ બે અત્યારે ચાલુ છે, એક બાજુનો ચૂલો ખાલી થાય ને એટલે પછી આપણે રોટલા પણ માંડી દેવાના છે. અને દાદી દીકરી બે દિત્યા ટ્યુશનમાં ગઈ હતી તો આવી ગઈ છે અને બે ગયું છે બજારમાં, થોડુંક લેવાનું હતું શાકભાજીને એવું તો એ લેવા ગયા છે. ચાલો તો જો અહીંયા છે ને મસ્ત મજાનું શાક બનીને રેડી થઈ ગયું છે. અને અહીંયા જો આપણે એક છેલ્લો રોટલો બને છે, એક રોટલો બની ગયો છે, માખણથી ચોપડી નાખ્યો છે અને હવે આ છેલ્લો રોટલો બને છે, કેમ કે મમ્મી પપ્પા બેને જ જમવાનું છે. બસ આ એક રોટલો બની જાય એટલે આપણી રસોઈ પૂરી. અને મમ્મી જો બજારે ગયા હતા તો પેકેટ લઈ આવ્યા છે વેફરના, ચેવડાના ને, કેમ કે અત્યારે આપણે જમવાનું નથી પણ થોડું ઘણું લઈ આવ્યા છે તો આપણે નાસ્તો કરી લઈશું. અને હા, વિડીયોમાં છે ને બધા નરેશને બહુ મિસ કરે છે કે નરેશ કેમ નથી દેખાતા અને ક્યાં પહોંચ્યા છે ને કઈ જગ્યાએ છે ને જલપાબેન કહેતા નથી ને. તો જો અહીંયા છે ને હું નરેશ જ્યાં ફરવા ગયા છે ને ત્યાં આગળની વિડીયોની ક્લિપ એડ કરું છું, તમે બધા જોઈ લો અને એન્જોય કરી લો.
તો આજે આપણે નેપાળ જવાનું છે પશુપતિનાથના દર્શન કરવા માટે. અત્યારે અમે રોડ ઉપર ઊભા છે, બાકી બીજા બધા બાજુમાં જ એક હોટલ રાખેલ છે, રૂમ રાખેલ છે, તો ત્યાં નાય છે. અને અત્યારે હું અને ડ્રાઈવર આવ્યા છે અહીંયા ગાડીને નવરાવવા માટે, ગાડીની સર્વિસ કરવા માટે. અને એની જ સાથે આપણે આજે જિંદગીમાં પહેલી વાર કોઈ બીજા દેશમાં જવાના છે. કેમ કે નેપાળ જવા માટે વિઝાની જરૂર નથી પડતી, પાસપોર્ટની કે એવું કંઈ જરૂર નથી પડતી, ડાયરેક્ટ આપણે જઈ શકીએ. ઇન્ડિયાની બોર્ડર ક્રોસ કરી લીધી અને નેપાળની ધરતી ઉપર પહેલો પગ મૂક્યો આપણે. અહીંયા હજુ તો પેપર વર્ક કરવા પડશે ગાડી માટેના અને આપણા બધાને પરમિટ ને એવું બધું કરવાનું છે, એ કરી લઈએ પહેલા. ચલો તો અહીંયા આપણે એન્ટર થઈને એક સિમ કાર્ડ લઈ લીધું છે, કેમ કે આપણા સિમ કાર્ડ તો બધા બંધ થઈ ગયા, નેટવર્ક જતું રહ્યું છે. 350માં અમને એક સિમ કાર્ડ પડ્યું છે. અને હવે છે ને આપણે અહીંયા કરન્સી એક્સચેન્જ કરવાની છે.
આપણા 1000 રૂપિયામાં અહીંના 1580 રૂપિયા મળશે.
ये नेपाल का चलन।
ચાલો તો 9000ના લીધા છે, થઈ 14,220. જો આ પ્રકારની નોટ હાથમાં આવી છે, આ 20ની છે, આ 100ની છે, 500ની છે. આણે તો ખર્ચો કરવાની શરૂઆત કરી દીધી લાગે. નેપાળનું પાણી કેવું છે લા?
આપણા 20 રૂપિયા લીધા, ઇન્ડિયાના 20 લીધા. હા, મોદીના 20 રૂપિયા જેવા.
તો અહીંયા આવ્યા ને તો અહીંયા એવું લાગતું જ નથી કે આપણે બીજા દેશની બોર્ડર ક્રોસ કરી લીધી, એમ લાગે કે ખાલી બીજા રાજ્યમાં આવ્યા હોય એવું લાગે અટાણે તો. હા, નાના જો બેરિકેડ છે એ પાડ દે એટલે બંધ. ચાલો તો અત્યારે છે ને આપણે ઇન્ડિયાની બોર્ડરથી નેપાળની અંદર આપણે આવી ગયા છે અને થોડાક આપણે અંદર 30-40 કિલોમીટર જેટલું અંદર આવ્યા હશે અને એક પહાડીવાળો એરિયા છે. પહાડીવાળો એરિયા આપણે પાર કરીને આગળ જવાનું છે કાઠમંડુ શહેર તરફ. ત્યાં એ બાજુ છે પશુપતિનાથનું મંદિર, તો ત્યાં આપણે અત્યારે દર્શન કરવા માટે જવાનું છે. અને વચ્ચે મસ્તનો સીન આવ્યો હતો, આખો એરિયા ઓલો છે, પહાડી છે. જો દેખો, એ ટાટા કી ગાડી આ રહી છે, નંબર પ્લેટ લાલ છે. ઓહો, મફતમાં પાર્લર, આ મફતમાં મેકઅપ આવે છે, મફતમાં મેકઅપ. અહીંયા છે ને આ પહાડી એરિયા છે ને, એટલે અહીંયા છે ને લેન્ડસ્લાઇડ ને એવું બધું બહુ થાય, એટલે આવી રીતના બનાવીને રાખ્યું છે બધું કે લેન્ડસ્લાઇડ ઓછા થઈ શકે ને ઉપરથી થાય તો કંઈ નુકસાન ન થાય. કે માણ માણ આપણે પહાડી એરિયો પાર કરીને આવ્યા આપણે ને હવે અહીં છે ને આપણે થોડાક લોકલ ફ્રૂટ મળે છે, ફ્રૂટ ટ્રાય કરીએ આપણે.
નાસ્પતિ અહીંના લોકલ.
આ લોકલ નાશપતિ છે અહીંના.
लोकल
ના સફરજન નહીં હારા છે અહીંના.
वाला 150 रुपया ऐसे।
આ 150 કા નાશપતિ કેટલા શું છે નાશપતિનું?
ખાતા 150 રૂપિયા કિલોના.
नहीं, सेव वाला 150 रुपया ऐसे।
એ એક એક
ये वाला आपको पड़ेगा नेपाली 100 रुपया बोलेगा तो कितना 60 रुपये पड़ेगा, 60 रुपये।
100 રૂપિયામાં. એ તો અમારી ઘર કી ખેતી છે.
200 રૂપિયા કીધા ભાઈ.
એક નારિયેલના 200.
ઇન્ડિયન 40 રૂપિયા આમ.
જો આ છે ને ચાઇનાના નાશપતિ છે,
નહીં.
તો આ પણ લેવો. ચાલો અહીંથી આપણે થોડા ઘણા ફ્રૂટ લઈ લીધા. આગળ મોરીને જોઈએ કે અલગ અલગ જે ફ્રૂટ જોઈએ ને, આ જે ચાઇનીઝ ફ્રૂટ ને આ બીજા અલગ ફ્રૂટ જોયા ને એ કેવા છે ટેસ્ટમાં એ આગળ તમને કહીએ. કેમ કે સવારનું આપણે કંઈ ખાધું નથી, હવે સીધું અત્યારે 12:30 જેવો સમય થયો છે. આ પ્રકારના ફ્રૂટ લીધા છે. આ નાશપતિ છે, આ ચાઇનીઝ નાશપતિ છે ને આ સફરજન ક્યાંના હોય તો ખબર નહીં, પણ અમે થોડાક અલગ લાગે, જરાક અલગ લાગે એટલે આપણે લઈ લીધા છે.
પાલિશ કરેલા છે.
પાલિશ કરેલો. ટેસ્ટ કેવો છે આનો? ઓલા ખાટો છે કે?
ઓલા એવો જ આપણે ઇન્ડિયન નાશપતિ જેવો. બહુ કડક છે આ. એ સાકો નબળું પડી ગયું. સાકું નથી આવતું, કાકર વાળો છે ને.
દેખાવમાં અલગ છે.
સારું સાકું કાઢવાનું થોડું યાર.
ટેસ્ટમાં તો એવા જ છે આપણા નાશપતિ જેવા. ચાઇનીઝ છે ને ચાઇનીઝ નાશપતિ, એ પેરુ જેવું છે, જરાક કડક છે એમ. પેરુ ને નાશપતિ બેનું મિશ્રણ.
આ
આપણે છે ને એક રસ્તામાં બીજી એક જગ્યાએ બ્રેક લઈ લીધો છે, કેમ કે આ વ્યૂ જોઈને આપણે છે ને બ્રેક લેવાનું મન થઈ ગયું. જો નીચે નદી જાય છે ને વાં થોડા ખેતરું જેવું કંઈક છે. નીચે નદી જાય છે, વાં ખેતરું જેવું કંઈક છે, અહીંયા થોડાક માણસો રહે છે અને ઉપરનો આખો પહાડ છે. આખો આખો એરિયા બહુ મસ્ત છે દેખાવમાં તો. ચાલો હવે અહીંયા બે ચાર ફોટા પાડી લઈએ ને પછી આગળ આપણે જઈએ. બાકી વ્યૂ મસ્ત જોવા જેવો છે. પાઇનેપલ છે, આખું પાઇનેપલ નેપાળી 200 રૂપિયાનું હતું અને આ અડધું છે કટકો કરીને આપે એ છે ને 100 રૂપિયામાં આપણે લીધું છે.
આવું આપણે ન મળે.
ફ્રેશ હો ભાઈ, આપણે હુકાઈ ગયેલ જોવા મળે.
આ ફ્રેશ છે. પાણીનો ભાગ બહુ વધારે છે આમાં.
અહીંયા પાછળ જ થાય છે જો નેપાળી. આ નેપાળી હું અને પાઇનેપલની ખેતી.
આ કોઈ કિલો
ચલો તો આપણે છે ને અત્યારે આખા દિવસનું ટ્રાવેલિંગ કરી અને ફાઇનલી આપણે નેપાળ સિટીની અંદર પહોંચી ગયા છે. જો અહીંનું સીન છે ને બહુ મસ્ત છે, જોવા લાયક છે. પહોંચીને આપણે છે ને એક રૂમ રાખી લીધો છે. જો આ મારો રૂમ છે, મસ્ત સારો એવો હોટલ છે અને સારી બધી સુવિધા છે. આ બે રૂમ રાખ્યા છે, એક અહીંયા છે ને એક બીજો વાં છે. સિમિલર રૂમ છે, એ રૂમમાં એક્સ્ટ્રા બેડ છે, આમાં બેડ નથી. જો અહીંયા એક કબાટ છે આપણી કંઈ પણ ઇમ્પોર્ટન્ટ વસ્તુ રાખવા માટે, જો કે આપણી પાસે કંઈ નથી. ચા બનાવવા માટે કેટલી ને આવું બધું છે. અત્યારે છે ને આપણે આને કીધું હતું હોટલવાળાને કે અમારે જમવાનું પણ અમારી રીતના જ બનાવવું છે, તો એણે ઉપર થોડી જગ્યા પણ આપી દીધી, ત્યાં તમે જમવાનું બનાવી શકો. તો અત્યારે જમવાનું બનાવવાની શરૂઆત કરવાની છે, તમને દેખાડું શું બનાવીએ એ. ચાલો તો આપણે ઇન્ડિયામાંથી નેપાળમાં આવીને અહીંયા આવી મજૂરી કરીએ છીએ. જો બાચકા હાર્યા, તો અહીંયા એક બીજો મજૂર આવે છે. નેપાળમાંથી બધા અહીંયા ઇન્ડિયામાં આવે ને આપણે અહીંયાથી અહીંયા આવ્યા મજૂરીએ. હજુ ઉપર બુગાડના હે સરને બોલાય. આપણે નેપાળમાં પણ રસોઈ બનાવવાની શરૂઆત કરી દીધી છે. દરરોજના આપણા રોટલીના કારીગર છે, એને રોટલી બનાવી, રોટલી ચોપડવાના કારીગર, રોટલી છોડવાના કારીગર, શાકના કારીગર, લસણ ડુંગળી ઓલા જે પણ થોડું ઘણું મોરવાનું હતું એના કારીગર અમે છે, બે સાફ સફાઈના કારીગર. ને આજે અમારી છે ને હવે એટલે 3-4 દિવસ રોટલી બનાવ્યા પછી રોટલીમાં સુધારો આવી ગયો જોરદારનો.
સળવવામાં, બનાવવામાં તો કન્ટિન્યુ જ છે.
હા સડો, હા બનાવવાવાળામાં તો કંઈ ઘટતું જ નથી, તો આ પેલો નંબર જ એનો આવે છે.
પહેલેથી એકડો પીધો તો વાર લાગે ને.
મોખરે છે એમ.
હા ભાઈ, આપણું જમવાનું થઈ ગયું છે તૈયાર. આ છે મગની દાળ, રોટલી, પાપડ,
ડુંગળીને કયો લઈ લેવા દે, પછી મને લીંબુ નાખીએ કે નાખવું તમારે?
હા ડુંગળી ને લીંબુ,
મારે નાખવાનું છે તો છે અમારે તો અહીં.
હા એવું બધું છે. આ બધું જમી લઈએ. અને ચાલો તો આજે થઈ ગયો છે બીજો દિવસ આપણો નેપાળમાં અને અત્યારે આપણે બધાને જવાનું છે પશુપતિનાથના દર્શન કરવા માટે. અમે અત્યારે રસ્તામાં જ છે. અહીં સવાર સવારમાં અહીં અત્યારે કંઈક 11 વાગ્યા ને 11 વાગ્યામાં અહીં સારી એવી ટ્રાફિક છે અહીંયા. ચાલો તો આપણે છે ને પશુપતિનાથ પહોંચી ગયા છે. ગાડી પાર્કિંગમાં મૂકી દીધી ને અહીંયા કંઈક કથા જેવું કંઈક આપણી જેમ અહીંયા પણ કંઈક કથા જેવું ચાલુ છે. મંદિર આ બાજુથી ક્યાંક છે, જોઈએ આપણે થોડોક આટો મારશું ને પછી દર્શન કરવા જઈએ.
વરસાદ બહુ છે.
વરસાદ વધુ છે અહીંયા. કાલનો જ્યારના આવ્યા ને ત્યારનો વરસાદ ચાલુ જ છે અહીંયા. પાછું નીકળવામાં વાંધો ન આવે ને તો સારું રસ્તામાં આપણે. અહીંયા પણ આવું કંઈક છે, માણસો આમ જાય છે, એટલે આમાં મેન મંદિર કયું છે ને એ જ નથી ખબર પડતી અમને તો. આમ થોડાક હાલીએ, થોડીક વાર ગલીમાં આટો મારીએ પછી દર્શન કરવા જઈએ હવે તો.
જાય છે ને ચારે બાજુ અલગ અલગ કથા ચાલુ છે. અત્યારે ખાલી અમે મંદિરથી પાર્કિંગથી થોડેક સુધી આવેલા ને 7-8 જગ્યાએ તો કથા ચાલુ છે. ચલો આપણે દર્શનની લાઈનમાં ઊભી ગયા ને અત્યારે 11:50 થઈ છે. હવે અંદર તો રેકોર્ડિંગ અલાઉડ નથી, પણ આપણે અંદરથી આવીને પછી તમને કહું કે કેટલી વાર લાગી દર્શન કરવામાં. બાકી જો આજુબાજુ અહીંયા બજાર ને ગલીઓ ને એવું બધું તો છે જ. અહીંયા દર્શન કરી આવીને થોડીક વાર ફરશું અહીંયા. અહીંયા જો રુદ્રાક્ષની શિવલિંગ ને એવું બધું બનાવેલ છે, રુદ્રાક્ષનું મંદિર. ટ્રાફિક છે, હજુ લાઈન છે ને બહુ મોટી છે. જો 40 મિનિટ હાલ્યા પછી ફાઇનલી કંઈક ગેટ તો દેખાણો છે, હવે જોઈ લઈએ અહીંયા જ મંદિર છે કે હજુ હાલવું પડશે. 1 કલાક જેટલો સમય લાગ્યો પણ મસ્ત મજાના આપણે દર્શન થઈ ગયા. જય પશુપતિનાથ. જો મંદિરમાંથી દર્શન કરીને બહાર નીકળે ને આપણે હજુ આમ મંદિરના એરિયામાં જ છે. અહીંયા જો એટલા બધા કબૂતર છે, બધા માણસો ચણ નાખે ને એવું છે. આખો કબૂતરનો મોટો એરિયા છે અહીંયા. હવે આ ઉપર બેઠા છે, અહીંયા છે ને અહીંયા તો જાજા બધા છે. જો આપણે આવ્યા ને ત્યારે થોડીક ઓછી ટ્રાફિક હતી, અત્યારે તો લાઈન બહુ લાંબી થઈ ગઈ દર્શન કરવા માટે. આપણે દર્શન કરીને આવતા રહ્યા. હવે અહીંયા બાજુમાં છે ને આ બધી દુકાનો છે રુદ્રાક્ષની ને એ બધી, તો આપણે જોઈએ રુદ્રાક્ષની દુકાનમાં ને શું મળે છે. રુદ્રાક્ષની દુકાનમાં રુદ્રાક્ષ જ મળશે, પણ આપણે જોવાનું છે. આવી બધી વસ્તુ અહીંયા મળે છે અત્યારે તો. સ્પેશિયલી તો રમેશભાઈને રુદ્રાક્ષ લેવા હતા, તો આપણે એ જોવા આવ્યા છે. મસ્ત છે. જો આપણે એ બજારમાંથી નીકળી ગયા ને હવે છે ને પાર્કિંગ સુધી આવી ગયા. બીજી બજાર છે, પણ વધુ પડતી જગ્યાએ ઓલું રુદ્રાક્ષ ને માળા ને શંકર ભગવાનને લગતી જ બધી વસ્તુ મળે છે. તો રમેશભાઈ લીધા છે થોડાક રુદ્રાક્ષ, એને થોડી ખબર પડે છે ને એ.
સાત મુખી અને
હા, 7 મુખી ને 12 મુખી ને એવા બધા રુદ્રાક્ષ લીધા છે. આ પ્રકારની નંબર પ્લેટ હોય અહીંયા લાલ કલરની. ચલો આપણે દર્શન કરી અને આપણે પાછા ઇન્ડિયા બોર્ડર તરફ નીકળી ગયા. અત્યારે વરસાદને બધું ફૂલ ચાલુ હતો એટલે આપણે પછી કે અહીંયા માર્કેટમાં ને ફર્યા નહીં. અને રસ્તામાં અહીંયા છે ને હવે એકદમ ભેખાડવાળો રસ્તો છે, ડુંગરા પહાડી જેવો રસ્તો છે, ત્યાંથી આપણે જવું પડે. જો આ ચારે બાજુ જો દેખાડું તમને તો, ઓ હાથે કંટ્રોલમાં નથી રહેતો એટલું ઓલું છે. ને હમણાં 2-3 તો ભૂસ્ખલન થયા છે, એટલે ભૂસ્ખલન એટલે ઉપરથી પહાડ પડી જાય ને એવું. ને આ નીચેનો હે હા જો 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 અહીંયા તો ખોલતો ખોલતો દરવાજા ખોલ ને આ બધું. જો આવી રીતના આ રસ્તા ઉપર પડી જાય બધા પાણા.
બસ અહીંયા થવાનું જ છે 10-15 મિનિટ.
અહીંયા થોડીક વારમાં તૈયારીમાં જ છે વરસાદના લીધે. જો આવી રીતના એકદમ વાદળ ને એવું ત્યાં સુધી પહોંચી ગયા આપણે. અને રસ્તા ઉપર તો માંડ માંડ એકાદી ગાડી મળે. જો એવું.
ભૂલે ચૂકે પણ આવતા નહીં અહીંયા.
હા, અહીંયા કોઈ દી આમ ખાલી ખોટું ફરવા છે ને આવાય નહીં અહીંયા. તો તમારે દર્શન જ કરવા હોય પશુપતિનાથના તો ઓનલાઈન કરી લેવાય, બાકી અહીં તો ખાલી હેરાન થવા આપણે આવીએ ને એવું છે. એમ કે આવતા આખે આખો દિવસ અમારા અત્યારે ટ્રાવેલિંગમાં જાય. કાલ આખો દિવસ ટ્રાવેલિંગમાં ગયો, આજ પણ આખો દિવસ અહીંયા ટ્રાવેલિંગમાં જાય.
150 કિલોમીટરમાં 4 કલાક થાય.
ઓ ગયો જો, એટલું હાલું હાલે છે.
ડ્રાઇવિંગમાં પાછા દિલીપભાઈ છે,
હા, ડ્રાઇવિંગમાં પાછો દિલીપભાઈ છે એટલે કંઈ ઘટતું નથી.
હેવી ડ્રાઈવર.
ચાલો હવે છે ને આપણે ઇન્ડિયાની બોર્ડરમાં એન્ટર થઈ ગયા છે. અને આમનો વર્ષો પછી આમ માછીમારુને જેલમાં પૂરી દીધા હોય પાકિસ્તાનીમાં ને પછી પાછા ઇન્ડિયામાં આવ્યો હોય ને જેવું ફિલિંગ આવતી એવી અમને આવે અત્યારે ફિલિંગ. તો શું કેવું?
ખરેખર એવી આવે.
હા, બીજા દેશમાંથી પાછા આપણા દેશમાં આવતા રહે ને ત્યારે એવું થાય. ચલો નેપાલ કી બોર્ડર પાર કરકે હમ અપને બિહાર મેં આ ગયે હૈ અબ તો. ચાલો આજે છે ને આપણે બિહારમાં જ રસોઈ બનાવી લેવાની છે. આપણે અહીંયા ગાડી પાર્ક કરી દીધી છે અને મસ્ત મજાની જગ્યા મળી છે. એક આ મંદિર છે, બહુ મોટું મંદિર છે, બે ત્રણ ભગવાનના મંદિર છે અંદર. મંદિરમાં દર્શન કરી લીધા, અત્યારે તો બંધ કરી દીધું છે, બહુ મોડું થઈ ગયું છે એટલે 10 વાગવા આવ્યા. અને અહીંયા જો સુવિધા સારી એવી છે એટલે અમને અહીંયા રસોઈ બનાવવા માટેની જગ્યા આપી છે. વસ્તુ વપરાઈ ગઈ છે એ પાછી પેક થતી જાય. અહીંયા શાક બને છે આજે, રીંગણા, ટમેટા, બટેટા એનું, અને વાહ બનાવી છે રોટલી. અહીંયા છે ને અમારી પાસે જેસીબીના અત્યારે ઓર્ડર વધુ છે. આના છોકરાએ જેસીબી મગાવ્યું, અહીંયા જેસીબી ને અહીંયા એક જેસીબીનો હજુ માલિક બેઠો છે. મારે થોડુંક રમકડામાં થોડુંક સસ્તામાં પતી જાય. દ્વિતીય ઓલું બબલનું કંઈક આવે એ મગાવ્યું છે, એ અમે આપણે આગળથી લઈ લીધું છે. બીજું કંઈક આપણે જોશું રમકડાનું. તો ચાલો આપણે અહીંયા છે ને મસ્ત મજાનું જમી લીધું છે અને થાકી પણ બહુ ગયા છે. અને હવે બધો સામાન પેક કરી લેવાનો છે ગાડીમાં. જો કે હું છે ને નોર્મલી છાશ પીતો નથી, પણ ક્યારેક થોડીક પીવું, બરોબર. તો અત્યારે એ થોડીકની યાદ આવે છે અત્યારે આપણે. અહીં ક્યાંય છાશ મળતી જ નથી બિહારમાં, ક્યાંય સમજતા જ નથી છાશમાં. આગળ ક્યાંય મળશે ને અમૂલ બમૂલ દેખાઈ જાય ને તો આપણે ટ્રાય કરશું. હવે અહીંયા વિડીયોને આપણે કરી દઈએ એન્ડ.